જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય એવી લીલવાની કચોરી. તો આ કચોરી એકદમ ખસ્તા તમે જોઈ શકો છો, એકદમ તૂટતા જ આપણી એકદમ ખસ્તા કચોરી અને કલર પણ એકદમ લીલો. અને લીલવાની કચોરી શિયાળો આવે એટલે બધાના ઘરમાં લીલવાની કચોરી બનતી જ હોય. તો મિત્રો ચાલો આજે આપણે બનાવીશું લીલવાની કચોરી. તો એના માટે અહીંયા આપણે મેં 500 ગ્રામ દાણા લીધા છે. દાણા પણ આપણે જ્યારે તુવેર તમારે કેવી લેવી કે તુવેર જ્યારે એકદમ આમ પાક્કા દાણા હોય અને એકદમ મોટા દાણા હોય એવી જ તમારે તુવેરને પસંદ કરવી અને બહુ પોચા દાણા નહીં લેવા, એકદમ કડક એવા દાણા હોય અને મોટી સાઈઝની તમારે એને તુવેર લેવી. અને તુવેરને જ્યારે તમે ક્રશ કરો એને મિક્સરની અંદર તમારે ક્રશ નહીં કરવાની. જો મિક્સરમાં તમે ક્રશ કરશો તો તમારું એકદમ જ લોટ જેવી પાવડર એવી થઈ જશે અને પાણી છૂટશે. તો આપણે લીલવાને ખાલી એકદમ જ ક્રશ જ અને એની આપણે કરીશું ચોપરની અંદર. તો બહુ એને એકદમ આપણે પાવડર એવો નથી કરી લેવાનો અને જ્યારે દાણો તમારો છૂટો છૂટો રહે એ રીતનો જ તમારે. તો અહીંયા આપણે હેન્ડ ચોપર લઈ લીધું છે. તો અહીંયા ચોપરની અંદર આપણે જોઈ શકો છો તો સરસ રીતે આપણે દાણા થોડા થોડા ઉમેરતા આપણે પીસી લીધા છે. અને હવે આને આપણે આ વાસણમાં એક લઈ લઈશું અને દાણો એવો રાખવો જોઈએ કે થોડો અડધો અને થોડો આખો, જોઈ શકો છો બિલકુલ પાણી નથી છૂટેલું. આ રીતનો આપણે દાણા લેવા જોઈએ. અને હવે આપણે આદુ, મરચાં અને લસણ તો આ ત્રણેય લઈ લીધા છે આપણે. આમાંથી તમે જે ન ખાતા હોય તમે સ્કીપ કરી શકો છો. તો હવે આપણે જે એ જ ચોપરની અંદર ફરી પાછા આપણે આદુ, મરચાં, લસણને આપણે ચોપ કરી લઈશું. તો એના પણ આપણે પીસી લીધા છે, જોઈ શકો છો સરસ રીતે એ પણ દરદરો એવો પીસાઈ ગયો છે. તો ચાલો હવે આપણે એનો હું તમને બતાવું છું. તો આ રીતે આપણે આદુ, લસણ અને મરચાંને સારી રીતે આપણે પીસી લીધા છે. આમાં આપણે જેટલું જોઈશે એટલું આપણે લઈ લઈશું. તો અહીંયા આપણે બતાવું છું તમે, આપણે આ દાણા પીસેલા છે, આદુ, લસણ, લીલા ધાણા. તો ચાલો હવે એનો આપણે વઘાર કરી લઈએ. તો થોડું તેલ લઈ લીધું છે. તો આપણે જે કચોરીના મસાલાને એકદમ ગ્રીન રાખવા માટે આપણે એમાં પહેલાં તો હળદરને આપણે સાંતળી લઈશું, જીરું લઈ લીધું છે અને થોડી આપણે હિંગ લઈ લીધી છે. હવે આપણે થોડું ગરમ થતાં આપણે એની અંદર તલ ઉમેરી દઈશું. તો તલ અહીંયા વધારે આપણે લઈ લીધા છે. તલ પણ ખૂબ કચોરીમાં સારું એવું કામ કરે છે. અને હવે આપણે આદુ, લસણ ને મરચાંની પેસ્ટ લઈ લઈશું. એ પણ આપણે 1.5 ચમચી જેટલું લઈ લીધું છે. અને હવે આપણે એને સાંતળી લેવાનું છે, બહુ આપણે એને બળવા નથી દેવાનું. અને પછી આપણે એને અંદર આપણે લીલવાને પીસેલો છે એને અંદર આપણે ઉમેરી દઈશું. તો આપણે સરસ રીતે આપણો વઘાર થઈ ગયો છે. અને હવે આપણે લીલવાનું પીસેલું અંદર ઉમેરી દઈશું. તો અહીંયાથી આપણે આટલા પૂરણમાંથી આપણે 8-10 કચોરી આપણે બનાવીશું. તો અહીંયા જોઈ શકો છો. તો હવે આપણે મસાલાને સાંતળી લેવાનો છે અને સારી રીતે મસાલો પણ આપણો સંતળાઈ જાય એટલે. અને આપણે જ્યારે તમે મસાલો કરો તો તમારે જાડા તળિયાવાળી જ લેવી. તો શું છે કે લીલવાનું જે હોય છે એ ચોંટી જાય છે કચોરી, આપણે જે તુવેરની દાળ. તો હવે એને આને એકદમ તમારે એનો પાવડર એવો પીસવાનો નથી, નહીં તો તમારું શું છે એને ચડતા પણ બહુ વાર લાગશે અને એમાં પાણી છૂટતું જશે. અને હવે આપણે સ્વાદ અનુસાર મીઠું લઈ લીધું છે. તો સરસ રીતે આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. તો સ્ટફિંગ આપણે આ રીતનું જ હોવું જોઈએ, એકદમ છૂટું છૂટું. અને જ્યારે આપણે કચોરી ખાઈએ આપણે એને દાણા મોઢામાં એકદમ સારી રીતે ક્રંચ આવવા જોઈએ, એકદમ પાવડર કે લોટ આપણે નથી કરી દેવાનો. તો હવે સ્ટફિંગ આપણે સારું એવું થઈ ગયું છે, જોઈ શકો છો. તો હવે આને આપણે ગેસ બંધ કરી દઈશું અને એની અંદર આપણે ધાણા ઉમેરી દઈશું. તો ફરી પાછું આપણે આ લીલા ધાણા છે એને ઉમેરી દઈશું. એટલે થોડું સ્ટફિંગ ગરમ હોય એટલે ધાણા પણ સારી રીતે સોફ્ટ એવા થઈ જશે. તો સરસ આપણું મસાલાનું સ્ટફિંગ એકદમ ગ્રીન ગ્રીન લાગે છે. તો આ રીતે બનાવજો અને મસાલો તમને આપણો જે લીલા મરચાં, આદું, લસણ એ પણ કાચું પણ નહીં લાગે, બધું આની અંદર સરસ રીતે પાકી જશે. અને હવે આપણે આની અંદર લીંબુનો રસ નથી ઉમેરવાનો. લીંબુનો રસ ઉમેરવાથી આપણું સ્ટફિંગ છે ને એકદમ ઢીલું થઈ જતું હોય છે અને જ્યારે આપણે કચોરીમાં પૂરણ ભરીએ ત્યારે એનું પાણી છૂટતું હોય છે, એટલે આપણે લીંબુ નથી નીચવવાના. તો હવે તમે આ સમયે જો તમારે આમચૂર પાવડર ઉમેરવો હોય તો તમે આમચૂર પાવડર અંદર ઉમેરી શકો છો. અને હવે આપણું સ્ટફિંગ સરસ એવું ઠંડુ થવા મૂકીશું અને થોડું ઠંડુ થઈ જાય એટલે એને નીચે આપણે ઉતારી લઈશું. નીચે ઉતારી અને અહીંયા આપણે 1 ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું, થોડો મીઠો એવો સ્વાદ આપવા માટે. તો અહીંયા 1 ચમચી આપણે ખાંડ લઈ લીધી છે અને લીંબુનો રસ તમારે નહીં ઉમેરવાનો. લીંબુનો રસ આપણે જ્યારે ઉમેરી ત્યારે આપણી કચોરી ફાટી જતી હોય છે, એટલે પાણી છૂટતું હોય છે. એટલે હવે આપણે આ સ્ટફિંગને ઠંડુ થવા મૂકીશું અને પછી આપણે બીજા વાસણમાં લઈ લઈશું. તો ચાલો હવે સ્ટફિંગનું ઉપરનું લેયર બનાવવા માટે આપણે જે બનાવતા હોય છે એ અહીંયા મેં ઘઉંનો લોટ લીધો છે. આજે આપણે બનાવીશું ઘઉંના લોટમાંથી. તો હવે ઘઉંનો લોટ, એક વાટકો ઘઉંનો લોટ લીધો છે, એની અંદર આપણે અજમો લઈ લઈશું. તમે મેંદાનું પણ બનાવી શકો છો, પણ આજે આપણે હેલ્ધી એવી બનાવવાના છીએ એટલે એને અંદર આપણે મીઠું પણ ઉમેરી દઈશું. હેલ્ધી કચોરી આજે આપણે બનાવવાના છીએ અને એનું કુરકુરો ટેસ્ટ આપવા માટે અહીંયા આપણે ઘીનું મોણ દઈશું. તો ઘીથી શું છે કે તમારી ઉપરનું જે લેયર હોય છે એકદમ ક્રન્ચી બને છે અને કચોરી તમારી એકદમ સરસ કડક એવી થાય છે. અને જ્યારે તેલનું તમે મોણ આપશો તો તમારી કચોરી એકદમ સોફ્ટ રહેશે અને ઘીથી તમારી એકદમ કુરકુરી અને ક્રન્ચી રહેશે. એને તમે અઠવાડિયા સુધી તમારી આ કચોરી બગડે નહીં અને એવી ને એવી રહે. અને ઉપરનો લોટ બાંધવા માટે આપણે જે લોટ છે, આપણે જે ભાખરીનો બાંધતા હોય છે એનાથી થોડો લૂઝ આપણે રાખવો. અને હવે આપણે એને વણી લઈશું. અહીં પાટલી વેલણ લઈ લીધી છે. હવે આપણે કચોરીની પૂરી વણવા માટે આ રીતે લુઓ લઈને અને આપણે આ રીતે જે પૂરી બનાવતા હોય છે એ રીતે પૂરી લઈ એની અંદર એક કે દોઢ બે ચમચી જેટલું પૂરણ આવે એટલું તમારે અંદર પૂરણ ભરતું રહેવું. અને આ રીતે તમે જોઈ શકો છો, જે હું તમને બતાવું છું કે પૂરી આપણે એનું કચોરી કેવી રીતે બનાવી અને જે વધારાનો લોટ હોય એ આ રીતે આપણે કાઢી લેવાનો.
તો આ રીતે આપણે કચોરીને બધી તૈયાર કરીશું. જોઈ શકો છો, અને તમને જે ખુલી ગયેલું એવું લાગે તો તમારે એને આ રીતે સીલ કરી દેવું અને આ રીતે બધી કચોરી તમારે એને બનાવી લેવી. તો ફરી પાછું આપણે સેમ એ જ રીતે બતાવું છું. તો ફરી પાછું આપણે લુવો લીધો છે અને ફરી આપણે બે વેલણ મારી અને આ રીતે પૂરી તૈયાર કરી છે. બહુ જાડી નહીં, આપણે જે પૂરી બનાવતા હોય એટલી જ તમારે પતલી એવી કરવાની છે. બહુ જાડી નથી વણવાની, બહુ પાતળી નથી વણવાની. જે રીતે આપણે પૂરી વણતા હોય એ રીતે. અને આ રીતે તમારે ચારે બાજુથી બધે બાજુથી લોટને સીલ કરતા જવું અને આ રીતે પોટલી વાળી દેવી. તો તૈયાર છે સરસ રીતે આપણી આ પોટલી. આ રીતે વાળશો તો તમારી પોટલી ખુલશે નહીં અને સરસ રીતે આપણે રાઉન્ડ તૈયાર થઈ ગઈ છે. તો બધી તૈયાર થઈ ગઈ છે. તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ બહુ હલકું એવું ગરમ કરવા. તો અહીંયા લોટનો ટુકડો ઉમેરતા તમે જોઈ શકો છો, એકદમ આપણે ઉપર આવે થોડું હલકું અને થોડા હલકા બબલ થાય ત્યાં સુધી જ તમારે એનું સેજ ગરમ કરવાનું, બહુ ગરમ નહીં કરવાનું. અને પછી જ્યારે તમે કચોરી અંદર ઉમેરો કે તરત જ તમારે એક ચમચી લઈ લેવી અને ચમચીથી જ તમારે એને ઉલટ પુલટ કરતું રહેવું. ચમચીથી જ તમારે એને ચલાવતા રહેવું, ચલાવતા જ રહેવું. અને પહેલાં તો તમારે લો ફ્લેમ પર જ તમારે તળવું અને 2 મિનિટ તમારે ધીમા ગેસ પર ને 2 મિનિટ તમારે થોડું હાઈ કરી દેવી ફ્લેમ. અને પછી તમારે એને બ્રાઉન રંગની થાય એટલે તમારે એને નીચે ઉતારી લેવી. તો આ રીતે હું લગાતાર ચલાવતી રહું છું ચમચીથી. જોઈ શકો છો આપણી કચોરી કેટલી સરસ દેખાવમાં પણ હવે બ્રાઉન રંગની થવા આવી છે. તો એક પણ કચોરી આપણી ખુલી નથી કે તેલ પણ આપણું નથી ભરાઈ રહ્યું કે આપણું તેલ પણ નથી બગડ્યું અને આપણી કચોરી કેવી સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, તમને આ રેસિપી પસંદ આવી હોય તો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો અને મિત્રો, ચેનલ પર જો નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તાકી શું છે, તમે સબસ્ક્રાઈબ કરો ને મિત્રો, તો તમને શું છે, જ્યારે હું મારી નવી રેસિપી આવનાર રેસિપી તમને એનું નોટિફિકેશન મળતું રહે અને મારી રેસિપીને જાણ તમને જલ્દી થાય એટલા માટે. તો મિત્રો, જોતા રહેજો કચોરીની રેસિપી. તો તૈયાર છે આપણી લીલવાની કચોરી. તો મિત્રો, બનાવજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો તૈયાર છે આપણી લીલવાની કચોરી. તો ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો.